અમદાવાદ શહેરથી નજીકના વિસ્તારમાં, નજીકના તાલુકામાં આવેલું આ એક લોકેશન, જેમાં એપ્રોચ રોડ ટચનું એક વીઘાનું ફાર્મ હાઉસ વેચાણ આપવાનું છે. બરોબર છે મિત્રો? તો હવે શરૂઆત કરીએ વિડીયોની આપણે પહેલાંથી. તો આ થઈ ગયો એપ્રોચ રોડ લોકેશન. અમે તમને વિડીયોના અંદર જરૂરથી કહી દઈશું. એપ્રોચ રોડ ટચ એક વીઘાનું લોકેશન છે, એક વીઘો જગ્યા છે, જેમાં જોરદાર મસ્ત મજાનું ફાર્મ હાઉસ બનાવેલું છે. આજે એ ફાર્મ હાઉસનો ટૂર વીડિયો આપણે બનાવવાના જ છીએ. જો તમે VIP CONSULTANT અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જો ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો પણ કરી લેજો, કારણ કે અવારનવાર આપણે આ પ્રમાણેની પ્રોપર્ટી લાવતા હોઈએ છીએ. તો પહેલાં વાત કરીએ, મસ્ત મજાની ચારે તરફ આરસીસીની આ વોલ કરેલી છે, આકર્ષક દરવાજા સાથે એન્ટ્રી થાય છે. ગેટ પણ તમને બતાવી દઈએ કે જેમાં એક કાર જવા માટે અને બીજો નાનો ગેટ રેગ્યુલર યુઝિસ માટે બનાવવામાં આવેલો છે. તો આ થઈ ગયું એ ફાર્મ હાઉસ, બરોબર છે. હવે આપણે અંદર પણ જઈશું. એક મકાન બનાવવામાં આવેલું છે અંદર. હજુ તમે આનો યુઝ કદાચ જો તમારે ખરીદવું હોય તો આનો ભાવ રાખવામાં આવેલો છે પંચાવન લાખ રૂપિયા. આ એક વીઘાનો બધી જ વ્યવસ્થા સાથેનો ભાવ છે, બરોબર છે મિત્રો. હવે આની અંદર બોર પણ બનાવેલો છે, એટલે કે પાણીની કોઈ પણ પ્રકારની સમસ્યા નથી. હવે અંદર આપણે કહીએ તમને તો એંસીથી પણ વધારે મિત્રો, એંસીથી પણ વધારે કલમી આંબા લગાવેલા છે, એટલે ભવિષ્યમાં આવનારા સમયમાં આ મસ્ત મજાનું આંબાવાડિયું બની જવાનું છે. એંસી કલમી આંબા, સોથી પણ વધારે મલેશિયન લીમડા, બરોબર છે મિત્રો, સો કરતાં પણ વધારે મલેશિયન લીમડા જે આ એક વીઘાના ફાર્મ હાઉસની અંદર લગાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો ચારે તરફ આરસીસી વોલ લગાવેલી છે, જેમાં મસ્ત મજાનું પેઇન્ટિંગ કરેલું છે, એટલે કે સિક્યુરિટી પ્રમાણે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કે કોઈ પણ પ્રકારની તકલીફ અહીંયા પડશે નહીં. ખૂબ જ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સોથી વધારે આ મલેશિયન લીમડા છે, એંસી કરતાં પણ વધારે કલમી આંબા છે, સાથે સાથે વીસ કરતાં પણ વધારે ફ્રૂટ્સ છે. હા મિત્રો, અહીંયા વીસ કરતાં પણ વધારે ફ્રૂટ્સ છે, જે તમે જોઈ શકો છો. આપણે પૂરો વીડિયો બહુ જ ડિટેલ વીડિયો છે, એટલે કે શાંતિથી બનાવીશું. લોકેશનની વાત કરીએ તો અમદાવાદથી નજીકમાં પચાસ કિલોમીટરના અંતરે આવેલું આ લોકેશન છે, બરોબર છે. અત્યારે તો તમે જોઈ શકો છો કે ઘણા બધા વીકેન્ડ વિલા પણ ત્રીસ પાંત્રીસ ચાલીસ કિલોમીટરના અંતર પર બનાવેલા હોય જ છે, અને એવા જ બજેટની અંદર પંચાવન લાખ રૂપિયાની અંદર એક વીઘાનું આ મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે કે જે ખેડા જિલ્લાના વસોની આ જગ્યા છે, બરોબર છે. ખેડા જિલ્લાના વસો તાલુકાનું આ લોકેશન છે. સ્ક્રીન પર જે નંબર દેખાય તે નંબર પર તમે કોન્ટેક્ટ કરીને આ પ્રોપર્ટી વિશે બીજી વધારાની માહિતી મેળવી શકો છો. હવે બીજી ઘણી બધી બાજુ છે, અહીંયા એક મકાન છે, પાર્કિંગની પણ ફેસિલિટી છે જે તમે જોઈ શકો છો, બરોબર છે મિત્રો.
ખૂબ જ મજાનું આ ફાર્મ હાઉસ છે, જે વિડીયોમાં અમે તમને બતાવી રહ્યા છીએ.
જૂની
શરતની આ જગ્યા છે, ખેતીલાયક જગ્યા છે, જૂની શરતની જગ્યા છે. એક જ સર્વે નંબર છે, બરોબર છે મિત્રો? એક જ સર્વે નંબર છે અને જૂની શરતની જગ્યા છે. તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાનો અહીંયા આ લીમડા, વીસ કરતાં પણ વધારે ફ્રૂટ્સ, સો કરતાં પણ વધારે મલેશિયન લીમડા, બરોબર છે? અને એંસી કલમી આંબા તો ખરી જ. જોરદાર મસ્ત મજાનું ડેવલપિંગ થશે આવનારા સમયમાં. બોરની પણ વ્યવસ્થા છે, એટલે પાણીની કોઈ પણ પ્રકારની ચિંતા છે નહીં. અને બીજી ઘણી બધી વ્યવસ્થા સાથે તમે જોઈ શકો છો. રોકાણ કરવા માટેનું બહુ જ સરસ લોકેશન છે. આપણે ચારે તરફથી કહ્યું એ પ્રમાણે બહુ મસ્ત મજાનો વિડીયો બનાવીશું, જેમાં તમે જોઈ શકો છો. રોકાણ કરવા માટે સૌથી પહેલાં તો જોઈએ કે ભાઈ જૂની શરત હોવી જોઈએ, તો એ પણ છે. એક વીઘો જગ્યા બજેટ ફ્રેન્ડલી છે, અમદાવાદથી પચાસ કિલોમીટરના અંતર પર પણ આવેલી છે. ભાવ પણ પંચાવન લાખ રૂપિયા છે, એટલે રોકાણ માટેનું ઉત્તમ અને સારું એવું લોકેશન છે, બરોબર છે? બીજી વિડીયોની અંદર તમામ પ્રકારની અમે તમને માહિતી આપી દીધી છે. એપ્રોચ રોડ ટચની જગ્યા છે, મસ્ત મજાનો ગેટ છે અને થોડી ઘણી વધારે જગ્યા પણ છે. જો તમે આ પ્રોપર્ટીને ખરીદો તો તમારા મંતવ્ય પ્રમાણે તમે જે પ્રમાણેનું આના અંદર ડેવલપમેન્ટ કરાવી શકો છો. વધારે જાણકારી માટે કહ્યું એ પ્રમાણે સ્ક્રીન પર જે નંબર દેખાય તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકી તો વિડીયોની અંદર તમે જોઈ જ લીધું છે, આ એક મકાન છે જે પણ તમને સાથે જ મળી જવાનું છે. એટલે કુલ પંચાવન લાખ રૂપિયાના ભાવની અંદર તમને આ બધી જ વ્યવસ્થા સાથેનું આ પ્રોપર્ટી મળી જવાની છે, બરોબર છે મિત્રો? આ જે તમે જોઈ શકો છો તે આ દિવાલ છે આરસીસીની, આ ગેટ છે અને પાણી ના ભરાય એ પ્રમાણેની બધી જ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પાણીનો બહાર નિકાલ થાય, વરસાદી વાતાવરણમાં કાદવ કીચડ ના થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવેલું છે. અંડર ડેવલપ છે, હજુ અહીંયા ડેવલપિંગ થયા બાદ આ લોકેશન બહુ જ સરસ થવાનું છે. પાર્કિંગની પણ આગળ વ્યવસ્થા કરી છે તે તમે જોઈ શકો છો. અને હજુ આને ડેવલપ કરવાની શરૂઆત જ કરેલી છે, માટે કોઈપણ પ્રકારની રાહ જોતા નહીં. જો તમને પ્રોપર્ટીની અંદર ઇન્ટરેસ્ટ હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરીને તમે માહિતી મેળવી શકો છો. જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અને કહ્યું એ પ્રમાણે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારા રોકાણ કરતા મિત્રો હોય તેમને પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. એપ્રોચ રોડ ટચનું લોકેશન છે, એક વીઘો જગ્યા છે, જૂની શરતની જગ્યા છે, પંચાવન લાખ રૂપિયા ભાવ છે. અમદાવાદથી પચાસ કિલોમીટર અંતર, ખેડા જિલ્લાના વસો તાલુકાનું આ લોકેશન છે.